શું થયું?
શું થયું બેન ગામમાં? શું
ગામમાં મને કાંઈ ખબર, વાડીએ હાલ્યા આવી છે.
વાડીએ હાલ્યા આવે, તમારા હાહરાને લઈ ગયા છે.
કઈ થયું નહીં.
નાટક આવી ગયેલા છે.
બધા દાડીએ ગયા હોય ભાઈ.
તો આપના ઘરેથી કોને લઈ ગયા?
અમારા ઘરે ત્રણેયને લઈ ગયા છે અને અમને તો અટક આવી ગયેલો છે. કોઈ પણ કાંઈ થશે ને તો જવાબદારી ઈવડાવીની રહેશે.
અમારે તો અમે હાલ્યા આવી છે.
દુખાવો છે.
હા.
શું કરતા તમારા ભાઈઓ કે જે હોય તમારા
બસ ઈ તો રાજકારણી.
કેવી રીતે?
કાંઈ નહીં, ઘરમાં ઘૂસીને પાછા મારી મારીને લઈ ગયા.
કેવી રીતે પોલીસ કેવી રીતે?
અને
દંડાવાળી કરી?
ના, એવું કાંઈ
બોલો, બોલો. તો અહીંયા સભામાં આવ્યા હતા?
ના, અમારે કોઈ સભામાં નથી. અમારે બધા વાડીવાળા છે.
વાડીવાળા જ છે બાપા.
બધા વાડીવાળા છે.
શું માંગ છે તમારી? શું કહેવા માંગો?
બસ અમાર માણસ
નહીં, અમાર માણસ બસ બીજું કાંઈ નહીં.
તમારા ઘરે
દાડિયા ગયા જો હાલી આવું છું, છોકરા રોવે મારે નાના નાના.
કોણ હતા? તમારા હસબન્ડ હતા?
આ વલ્લભભાઈ નામ છે.
શું કરતા હતા?
તે એ ફેરમ જાય છે અને હું દાડિયા જાઉં છું.
નાના કેટલા વર્ષના હતા? એટલે છોકરો કેટલા વર્ષનો?
છોકરો છે 7 વર્ષનો, છોકરી છે 3 વર્ષની.
એને મળતો નથી?
ઘરે રોવે છે બે ભાઈ.
ફોન તો રેવા દેવા પડે ને, વાતચીત તો થવા દેવી પડે ને અમારે.
અમારે વાત તો કરવી પડે કે ન કરવી પડે?
એટલે આ જે લોકોએ પથ્થર માર્યા એ ગામના હતા કે બહારના હતા? ક્યાં
અમે કોઈ ઓળખતા નથી. અમે હજી અત્યારે આવ્યા છીએ. જો હાથે નથી ધોયા, કાંઈ નહીં. વાડીમાંથી આવ્યા જ છીએ.
વાડીમાંથી જ આયા છે.
હું જો વાડી થાય છે, મારે રોટલા બનાવશું.
અમને અત્યારે આવ્યા ત્યારે ખબર પડી કે આ બધું લઈ ગયા છે. આમ મેં કીધું આ શું છે? તો કે આ બધા લઈ ગયા છે.
અમે તો હજી આયા છીએ.
ખબર હતી કે પંચાયત થવાની છે અહીંયા કે એવું
ના, કોઈ
ના ના, કોઈ જાતની નહીં.
બધું બની ગયું.
બધું બની ગયું.
કોઈ જાતનું કાંઈ નથી.
તમે કહેવાનું એવું છે કે તમારા ઘરમાં જે લોકો હતા નિર્દોષ હતા.
નિર્દોષ જ વાડી નથી કાંઈ નહીં.
હા, અમારે વાડી નથી ભાઈ.
અમે દાડિયા જાય, મજૂરી કરે
મજૂરી કરે.
અમારે વાડી કાંઈ નથી.
કપામાં જાય ફેરામાં મજૂરી કરે છે.
કોઈ વસ્તુ નથી અમારે.
ક્યારેક ગામમાં આવો કોઈ બનાવ ક્યારેક ભૂતકાળમાં
ના, કોઈ કોઈ દિવસ
ના ના, કોઈ દી નથી થયું.
કે પોલીસ આવી છે તમારે ત્યાં આવી આવી રીતે લોકોને ઘરેમાંથી કાઢી કાઢી લઈ ગયા?
ના, કોઈ દિવસ કોઈ દિવસ નહીં. પેલા વેલા બન્યું.
એમ નહીં, એક મારા છે ને 60 વર્ષના મારા એને એક છોડો તમતાર.
જી, અહીંયા આવો.
તારે 60 વર્ષના છે.
60 વર્ષના દાદાને લઈ ગયા.
હા, હજી વાડીએ આવ્યા તો ભતાડા જોઈ દો, અમે તો ભતાડા ગાડીઓ તો ગાડીઓ ને બધું પડ્યું છે. જોઈ દો તમે, હાલો વીડિયો કરી લો તમ તાર. 60 વર્ષના
ઘરેથી થોડા કાંઈ લઈ જવા હાવ નિર્દોષ
મારા છોકરા રખડી પડશે.
એટલે બધાને જે ઘરમાં જેટલા જેન્ટ્સ હતા બધા લઈ ગયા.
બધા લઈ ગયા કોઈ છે જ નહીં.
છે. કોઈ છે જ નહીં. તમારે જ્યાં જોવું હોય ત્યાં જોઈ લો.
જોઈ લો.
કોઈ છે
તમારા ભાંગી નાખ્યા.
એટલે જે લોકો નહોતા એમને લોકોને લઈ ગયા.
આમાં કાયદેસર કાંઈ ગુનો આમ કાંઈ ઈવડે એને કાંઈ ગુનો લાગુ પડે અમારી માથે કોઈ જાતનો?
બેન, પોલીસ જોડે વાત થઈ તમારે?
ના, કોઈ નથી થઈ. હજી તો અમે બહાર જ આવ્યા છીએ.
બધા અંદર આયા ને ફોટા લઈને મેં કીધું મારા દીકરાને લઈ જાઓ, મારા દીકરો એ બિચારા વાડીએ થાય, એને લઈ જાઓ, મારા ઘરના ને મારા ઘરના બે અટક આવી ગયેલા.
હવે અત્યારે અમારે દવાઈ પાવાનો ટાઈમ છે, ઓપરેશન કરાવેલા છે.
હતા માસુર વહુ.
અહીંયા આજે માળીઓ છે તે રડી રહી છે. એમનું કહેવું એવું છે કે અમને ખબર નહોતી, જે એમના હસબન્ડ હતા કે એમના જે છોકરાઓ હતા એ લોકો દાડીએથી આયા, એટલે કે મજૂરી કરીને આ ટેમ્પો કોઈ ચલાવીને આવ્યા, હારી થાકીને તેઓ પોતાના ઘરે આવ્યા ને ત્યારબાદ પોલીસે જે એક્શન લીધા, એટલે પેલું કહેવાય ને કે લીલું સાથે સૂકું, સૂકું સાથે લીલું બળે એવી ઘટના બની કે નિર્દોષો પણ આ કાર્યવાહીમાં પીસાય છે.
અમારા ભાઈઓ નિર્દોષ જ છે.
પણ એ લોકો એમ નહીં, પોલીસ વાળા જોવે તો ખરા ને
ઘરેથી જ લઈ
હવે બેન હવે બેન, આગળની પ્રોસેસમાં જે રીતે વકીલ રોકવા પડશે, ખર્ચો થશે ને ઘણી બધી પરિસ્થિતિ આગળ ફેસ કરવી પડશે, તો કઈ રીતે જુઓ છો આ પરિસ્થિતિ?
ગુનો શું છે. અમને કાનૂન કાયદામાં કઈ ખબર જ નથી પડતી.
અમને હાલો
કોઈ વસ્તુમાં ખબર નથી પડતી. કાનૂન કાયદો એને કોઈ દી જોયો જ નથી. અને અમે
એ પ્રથમ વખત આવું બન્યું ને તમને
અને પડવા માંગતા નથી. અમારા માણસો છોડ દે એટલે અમે છૂટા. અમારે કાંઈ તમારે કોઈ હારે લેવા દેવા નહીં.
અમે કાંઈ
પોલીસ વાળા હારે લેવા દેવા નહીં.
એટલે મજૂરી તમારો મૂળ ધંધો.
અમારો મજૂરી ધંધો અમે લાવી અને
દાડીએ ટકનું લાવીને ટકનું ખાવી છે.
કેટલા આમ ગામમાં કેટલા જણા હશે? આખું ગામ કેટલા લોકો?
હવે એ તો કોઈ બી અમારે અંદાજ ન હોય.
વસ્તી શું છે?
એટલે એમનો અંદાજ નીકળે ને આપણને ખબર ન હોય.
બહુ છોકરા હતા ઘરે છોડીને દૂધ પાઈ દે. બોલો સાહેબે પાટું માર્યું કમાડને, મારા હાથ ભાંગી નાખ્યો. બોલો જો તો હાથ મારે વળતોય નથી આમ.
મને તમતાર લઈ જાઓ, મેં નહીં મારા ધણી છૂટો કરો હાલો.
તો તમારા ઘરેથી કોને લઈ ગયા છે?
કોઈને લઈ ગયા નથી, પણ મારા હાથ ઓલો થઈ ગયો. અમારા ક્યાં દવાખાને આમ જુઓ તો.
અચ્છા, તમને પોલીસે ધક્કો માર્યો?
હા, પોલીસે ધક્કો માર્યો કમાડને. હું ઉઘાડવા જાય કે ખોલો, મેં કીધું સાહેબ આવો છું ખોલવા, કાંઈ એને કમાડને ધક્કો માર્યો તો કમાડને ધક્કો માર્યો, મારા હાથ ઓલો થઈ ગયો.
અમારા
મને કાંઈ નથી સુધાર હતું અત્યારે કોઈ અમારા ઘરે હતું નહીં.
તમારા ઘરે કોઈ નહોતું?
હાવ છોકરો વહુ હતી, વહુ હતી, એક નનકી છોડી હતી, એની જોડે બીતી હતી, ફળાક્યા નાખતા હતા ને કે બીતી ને કે મેં કમાડ વાંચી હતી.
જ નહીં, અમારા ઘરે કોઈ
પણ કયોને બે જીવતી બાસ નવમો મહિનો
હા, જો ઈ ઉઘાડવા આવે તો મારી બહેનો શું થાત? તો હું મેં કીધું તું રેવા દે, હું ખોલવા જાઉં. તો હું ખોલવા આવી.
તમે શું માંગ છે તમારી?
બસ હવે અમારા માણસોને છોડ દે ઈ જ તે. તમે કહો, હા, એવડા ઈ કે ને અત્યારે અમે જવા તૈયાર છીએ. અમને જ્યાં કે અમને જ્યાં કે ત્યાં અત્યારે અમે જવા તૈયાર છીએ. અમે જો આ બધા
અમને બૈરાને લઈ જાઓ, નાખી છૂટા કરો તમે.
બૈરાને લઈ જાઓ તમ તાર. બૈરાને અમને લઈ જાઓ.
અમારા બધા બીમાર છે ને એ બધાને છોડશે.
અમે કેટલી મજૂરી કરવી
ચોક્કસથી નારાજગી છે પોલીસ સામે. તેઓ હૈયાફાટ રુદન કરી રહ્યા છે, કેમ કે કોઈના ઘરવાળા એટલે કે હસબન્ડને લઈ જવામાં આવે છે, કોઈના જે દીકરાઓ છે ઘરે એમને લઈ જવામાં આવે છે અને આ સાવ વેરાન ગામનો માહોલ છે. પોલીસ છે તે અત્યારે ગામના ચોરા પર ઊભી છે અને જે માહોલ ગરમાયો છે ત્યારે આપણે આ પરિસ્થિતિ છે ત્યાં માડીઓ જે છે પોતાની વાત કરી છે.
એકદમ ધણીને છોડાઈ ગયો મને. મને લઈ જાવ, હું આવું તો તૈયાર છું.
તો હાલ આ જે ઘટના બની છે ત્યાં અમે હળદળ ગામ છે ત્યાં આવેલા હતા અને ત્યાં જ આજે અજંપા પરિસ્થિતિ બની. આમાં જે મહિલાઓ છે એમનો રડતી આંખે તેમણે કહ્યું છે કે અમારા જે પરિવારજનો છે એમને છોડી મૂકવામાં આવે, કેમ કે તે નિર્દોષ છે. તો જોવાનું શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આવા જ વિડીયો જોવા માટે Navjivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.